નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ પર. આશા છે કે આપ સૌ સ્વસ્થ અને ખુશ હશો. મિત્રો, જીવનમાં ઉતાર ચઢાવ આવવા સામાન્ય છે. ક્યારેક આર્થિક સમસ્યાઓ ઘેરી વળે છે તો ક્યારેક સ્વાસ્થ્ય બગડે છે અને ક્યારેક સંબંધોમાં પણ તણાવ આવી જાય છે. આવા સમયે આપણે નિરાશ થઈ જઈએ છીએ અને કોઈ ચમત્કારની આશા રાખીએ છીએ. આજે આપણે આવા જ કેટલાક ચમત્કારી અને અસરકારક જ્યોતિષીય ઉપાયો વિશે વાત કરવાના છીએ. આ ઉપાયો તમારી શ્રદ્ધા અને નિયમિતતાથી કરવામાં આવે તો જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. યાદ રાખજો, જ્યોતિષશાસ્ત્ર એ વિજ્ઞાન નથી, પણ એક પ્રાચીન જ્ઞાન છે જે ગ્રહો અને નક્ષત્રોની આપણા જીવન પર થતી અસરોને સમજાવે છે. આ ઉપાયો શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરવાથી ચોક્કસ લાભ થાય છે. ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા આપણે વાત કરીશું આર્થિક સુખાકારીની. ધન એ જીવનની મૂળભૂત જરૂરિયાત છે અને તેને પ્રાપ્ત કરવા માટે જ્યોતિષમાં કેટલાક સરળ પણ શક્તિશાળી ઉપાયો જણાવવામાં આવ્યા છે. એક, લક્ષ્મી પ્રાપ્તિ માટે શુક્રવારના ઉપાયો. માતા લક્ષ્મીનું પૂજન. દરેક શુક્રવારે સાંજે માતા લક્ષ્મીનું વિધિવત પૂજન કરો. પૂજામાં કમળનું ફૂલ અર્પણ કરો. કહેવાય છે કે કમળ લક્ષ્મીજીને અત્યંત પ્રિય છે. શ્રી સૂક્તનો પાઠ. નિયમિત રીતે શ્રી સૂક્તનો પાઠ કરવાથી ધન સંબંધિત અવરોધો દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. કનકધારા સ્તોત્ર. જો તમને આર્થિક સંકળામણ વધુ લાગતી હોય તો રોજ કનકધારા સ્તોત્રનો પાઠ કરો. માન્યતા છે કે આ સ્તોત્રના પાઠથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. બે, પીપળાના વૃક્ષના ઉપાયો. ગુરુવારે પીપળો. દર ગુરુવારે સવારે સ્નાન કર્યા પછી પીપળાના વૃક્ષ નીચે જઈને પાણી ચઢાવો અને એક દીવો પ્રગટાવો. આ ઉપાય ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે અને ધન આગમનના માર્ગ ખોલે છે. ત્રણ, તિજોરીમાં ધન વૃદ્ધિ. તમારી તિજોરી કે જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં એક એકાક્ષી શ્રીફળ, એક આંખવાળું નાળિયેર રાખો. તેની નિયમિત પૂજા કરો અને તેને લાલ કપડામાં લપેટીને રાખો. આનાથી ધનની વૃદ્ધિ થાય છે. ચાર, વ્યવસાયમાં વૃદ્ધિ માટે ભગવાન ગણેશનું પૂજન. કોઈ પણ નવો વ્યવસાય કે કાર્ય શરૂ કરતા પહેલા ભગવાન ગણેશની પૂજા અચૂક કરો. તેઓ વિઘ્નહર્તા છે અને તમારા માર્ગમાં આવતા અવરોધોને દૂર કરે છે.
બુધવારના ઉપાયો. બુધવાર ભગવાન ગણેશ અને બુધ ગ્રહનો દિવસ છે. આ દિવસે ગાયને લીલો ચારો ખવડાવો અથવા ગણપતિ મંદિરમાં દર્શન કરવા જાઓ. આ ઉપાય વ્યવસાયમાં વૃદ્ધિ અને બુદ્ધિમાં તેજી લાવે છે. હવે વાત કરીએ સ્વાસ્થ્યની. પહેલું સુખ તે જાતે નર્યા. જો શરીર સ્વસ્થ હોય તો જ આપણે જીવનનો આનંદ માણી શકીએ. જ્યોતિષમાં સ્વાસ્થ્ય સુધારવા માટે પણ કેટલાક કારગત ઉપાયો જણાવવામાં આવ્યા છે. એક, મહામૃત્યુંજય મંત્ર. રોગમુક્તિ માટે મહામૃત્યુંજય મંત્રનો જાપ ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. રોજ સવારે ઓછામાં ઓછી એક માળા ત્ર્યંબકમ યજામહે સુગંધી પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષ્ય મામૃતાત મંત્રનો જાપ કરો. આ મંત્ર અકાળ મૃત્યુ અને ગંભીર રોગોથી રક્ષણ આપે છે. બે, સૂર્ય નમસ્કાર. રોજ સવારે સૂર્યોદય સમયે સૂર્યને તાંબાના લોટાથી જળ અર્પણ કરો અને સૂર્ય નમસ્કાર કરો. આનાથી શરીર સ્વસ્થ અને ઉર્જાવાન બને છે, તેમજ રોગ પ્રતિકારક શક્તિ વધે છે. ત્રણ, શનિદેવના ઉપાયો. જો સ્વાસ્થ્ય સમસ્યાઓ શનિ ગ્રહના નબળા પડવાને કારણે હોય તો દર શનિવારે શનિ મંદિરમાં સરસવના તેલનો દીવો પ્રગટાવો અને શનિદેવને તેલ અર્પણ કરો. શમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ પણ ખૂબ લાભદાયી છે. ચાર, માનસિક શાંતિ માટે ચંદ્ર સંબંધિત ઉપાયો. જો તમને માનસિક અશાંતિ કે તણાવ રહેતો હોય તો દર સોમવારે ભગવાન શિવના મંદિરે જઈને શિવલિંગ પર જળ અને દૂધ ચઢાવો અને નમઃ શિવાય મંત્રનો જાપ કરો. ચંદ્ર મનનો કારક છે અને તેને મજબૂત કરવાથી માનસિક શાંતિ મળે છે. પ્રાણાયામ અને ધ્યાન. જ્યોતિષીય ઉપાયોની સાથે નિયમિત પ્રાણાયામ અને ધ્યાન પણ કરો. તે મન અને શરીરને સ્વસ્થ રાખવામાં ખૂબ મદદરૂપ થાય છે. આપણા જીવનમાં સંબંધોનું મહત્વ અનમોલ છે. જો સંબંધોમાં તણાવ હોય તો જીવન અશાંત બની જાય છે. ચાલો જાણીએ સંબંધોમાં સુમેળ લાવવા માટેના કેટલાક ઉપાયો. એક, દાંપત્ય જીવનમાં સુખ માટે ગૌરી શંકર પૂજન. દરરોજ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરો. તેમના જેવો પ્રેમ અને સુમેળ તમારા દાંપત્ય જીવનમાં પણ આવશે. શુક્રના ઉપાયો. શુક્ર ગ્રહ પ્રેમ અને સંબંધોનો કારક છે.
દર શુક્રવારે સફેદ વસ્તુઓ જેવી કે ખાંડ, દૂધ, ચોખા કે સફેદ વસ્ત્રોનું દાન કરો. આનાથી પતિ પત્નીના સંબંધોમાં મધુરતા આવે છે. બે, કુટુંબિક શાંતિ અને સકારાત્મક ઉર્જા માટે ઘરમાં નિયમિત દીપ પ્રાગટ્ય. દરરોજ સવારે અને સાંજે ઘરમાં પૂજા કરતી વખતે દીવો પ્રગટાવો અને સુગંધિત ધૂપ કરો. આનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને વાતાવરણ શાંત રહે છે. નમક પાણીનો પોતું. દરરોજ મંગળવાર અને ગુરુવાર સિવાય ઘરના પોતુના પાણીમાં એક ચપટી મીઠું, નમક ઉમેરો. આનાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને શાંતિનું વાતાવરણ જળવાઈ રહે છે. ક્યારેક આપણે નજર દોષ, ખરાબ ઉર્જા કે અન્ય નકારાત્મક શક્તિઓનો ભોગ બની જઈએ છીએ. આવા સમયે કેટલાક ઉપાયો આપણને રક્ષણ આપી શકે છે. એક, નજર દોષ અને ટોટકાથી બચવા મીઠાનો ઉપાય. જો કોઈને નજર લાગી હોય તો એક ગ્લાસ પાણીમાં એક ચમચી મીઠું નાખીને તેને નજર લાગેલ વ્યક્તિ પરથી સાત વાર ઉતારીને ગટર કે વોશ બેઝિનમાં વહાવી દો. લસણ અને લાલ મરચાનો ઉપાય. સાત સૂકા લાલ મરચા અને સાત લસણની કળીઓને એક દોરામાં પરોવીને નજર લાગેલ વ્યક્તિ પરથી સાત વાર ઉતારીને તેને બાળી દો. આનાથી નજર દૂર થાય છે. હનુમાન ચાલીસા પાઠ. નિયમિત રીતે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી દરેક પ્રકારની નકારાત્મક શક્તિઓ અને ભૂતપ્રેત બાધા દૂર થાય છે. બે, કાળા જાદુથી રક્ષણ નિવારણ. મંત્ર જાપ. જો તમને કોઈ અજ્ઞાત ભય કે નકારાત્મક શક્તિઓનો અનુભવ થતો હોય તો નરસિંહ કવચ અથવા બગલામુખી મંત્રનો જાપ કરો. આ મંત્રો ખૂબ જ શક્તિશાળી રક્ષક છે. રક્ષક યંત્ર ધારણ કરવું. જ્યોતિષીની સલાહ લઈને શ્રીયંત્ર, મહામૃત્યુંજય યંત્ર અથવા હનુમાન યંત્ર જેવા રક્ષક યંત્રોને ધારણ કરી શકો છો. તો મિત્રો, આ હતા જ્યોતિષશાસ્ત્રના કેટલાક ચમત્કારી અને અસરકારક ઉપાયો જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. યાદ રાખો, આ બધા ઉપાયો માત્ર ત્યારે જ કાર્ય કરે છે જ્યારે તમે તેમને પૂરી શ્રદ્ધા, નિયમિતતા અને સકારાત્મક વિચાર સાથે કરો છો. કોઈ પણ ઉપાય કરતા પહેલા મનમાં કોઈ શંકા ન રાખો. જો તમને કોઈ મોટી સમસ્યા હોય તો એક સારા જ્યોતિષીની સલાહ લેવી હંમેશા વધુ હિતાવહ છે. તેઓ તમારી કુંડળી જોઈને ગ્રહોની સ્થિતિ અનુસાર વધુ ચોક્કસ ઉપાયો જણાવી શકે છે. મને આશા છે કે આ વિડિયો તમને ગમ્યો હશે અને તમારા માટે ઉપયોગી થશે. જો તમને આ માહિતી ગમી હોય તો વિડિયોને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા વધુ વિડિયો તમને મળતા રહે. તમારા પ્રશ્નો અને સૂચનો કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અમે તમારા પ્રતિભાવોની રાહ જોઈશું. આપનું જીવન સુખી અને સમૃદ્ધ બને એવી શુભકામનાઓ સાથે હું વિદાય લઉં છું. ફરી મળીશું એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.